નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપની આ ચેનલ ocean coaching classes માં. હું છું રીતેશ ઠુમર. આજે આપણે જોવાના છે swadhyay પાંચ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર ચાર. દાખલા નંબર એક, બે અને ત્રણના આગળ વિડીયો બનાવેલા જ છે, તમે જોયા જ હશે, ન જોયા હોય તો અત્યારે જોઈ લો, જેથી કરીને આ દાખલાઓ તમારા માટે સરળ થઈ જાય. ચલો, આ વિડીયોની અંદર એક જ દાખલો લીધો છે, દાખલા નંબર ચાર. થોડોક અઘરો દાખલો છે. અઘરો એટલે સમજવો પડે એમ છે, શીખવો પડે એમ છે. જો સમજી જશો, શીખી જશો તો દાખલો તો સહેલો જ છે, પણ થોડોક મોટો થશે દાખલો. બાકી કઈ બહુ ખાસ અઘરું છે નહીં, પણ ધ્યાન અહીંયા રાખવાનું છે છેલ્લે સુધી, તો આવડશે. વચ્ચેથી તમે ડબકા મારી દેવો કે છેલ્લે સ્ક્રીનશોટ પાડી લેવો કાપી કાપી, તો દાખલો ક્યારેય નહીં આવડે, એ તમારે ગોખવાનો થશે. એટલે એવું ન કરવું પડે તો અંત સુધી વિડીયો જુઓ, શીખો, સમજો, બરાબર? અને અંત સુધી ઊભા નથી રહેવાનું, ફક્ત ને ફક્ત અહીંયા ધ્યાન આપવાનું છે, તો તમને દાખલો આવડી જશે. samantar shreni નવ, સત્તર, પચીસ ના કેટલા પદનો સરવાળો છસો ને છત્રીસ? કેટલા પદનો સરવાળો છસો ને છત્રીસ થાય છે? samantar શ્રેણીનો આપણને શ્રેણી આપી દીધી છે અને કેટલા પદનો સરવાળો. હવે કેટલા પદ સુધીની આપણે ગણતરી કરીશું આમાં તો છસો ને છત્રીસ થઈ જશે એવું એને કીધું છે. ઓકે, તો ચાલો આમાં આપણે પહેલું પદને સામાન્ય તફાવત તો મેળવી જ શકશું. પહેલું પદ કેટલું આવશે? નવ, બરાબર ને? અને સામાન્ય તફાવત તો બીજા પદમાંથી પહેલા પદની બાદબાકી, સત્તરમાંથી નવ કાઢી નાખો તો કેટલા વધશે? આઠ. તો સામાન્ય તફાવત છે આમાં આઠ, પ્રથમ પદ છે નવ. હવે કેટલા પદનો સરવાળો છસો છત્રીસ થાય? હવે કેટલા પદનો સરવાળો એટલે આપણને અહીં એસ એન આપી દીધા છે. કેટલા આપ્યા છે? છસો ને છત્રીસ. એનો મતલબ કે સરવાળો છસો છત્રીસ થવો જોઈએ. કેટલા પદ એટલે હવે આપણે ખાલી એન મેળવવાનો છે. તો સૂત્ર મૂકી દઈએ એસ એન નું જ, તે શું આવશે? એન ના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એલ મૂકશું. એ પ્લસ એલ, એલ એટલે છેલ્લું પદ, છેલ્લું પદ તો આપણને આપ્યું જ નથી કયું છે તે, તો એ સૂત્ર આવશે નહીં, મોટું સૂત્ર મૂકવું પડશે, two A plus N minus one D. Okay, ચાલો કિંમતો મૂકીએ. એસ એન આપ્યા છે છસો ને છત્રીસ લાવવાના છે. એન ના છેદમાં બે, એન આપણને આપેલો નથી. બે કૌંસમાં પહેલું પદ કેટલું છે ભાઈ? નવ પ્લસ એન માઇનસ એક અને ડી સામાન્ય તફાવત કેટલો આપ્યો છે? આઠ. સાદુરૂપ આપી દઈએ ધીમે ધીમે, બધું ભાગાકાર છે, આ બાજુ આવે તો ગુણાકાર. તો છસો છત્રીસ ના ડબલ કરવાના છે, છસો એટલે બારસો ને છત્રીસ દુ બોતેર, એટલે બારસો ને બોતેર, એટલે બે અહીંયા આવી ગયો. ચાલો અહીંયા એન કૌંસમાં ટુ એ, સોરી એટલે કે એની કિંમત કેટલી હતી? નવ. તો નવ ગુણ્યા બે કેટલા થાય? નવ ગુણ્યા બે કેટલા થશે? અઢાર. ચાલો પ્લસ આઠ ગુણ્યા એન આઠ એન પ્લસ માઇનસ માઇનસ આઠ એકા આઠ. તો જુઓ બારસો બોતેર બરાબર એન કૌંસમાં અઢારમાંથી આઠ કાઢો એટલે કેટલા વધશે? દસ પ્લસ આઠ એન, આવું થશે. ચાલો એન નો બંને સાથે ગુણાકાર કરી નાખીએ તો બારસો બોતેર બરાબર દસ ગુણ્યા એન દસ એન પ્લસ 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 આઠ એન ગુણ્યા એન આઠ એન નો વર્ગ.
જો ફરી પાછું ઓલું આવ્યું, વર્ગ, એક ઘાત અને અચળ પદ. વર્ગ, એક ઘાત અને અચળ પદ દ્વિઘાત સમીકરણની અંદર શીખાશે આના ભાગ કરતા, બરાબર ને? એ મિત્રો, જેમ આપણી ચેનલ ચાલી રહી છે ocean coaching classes, એવી જ રીતે પ્લે સ્ટોરની અંદર પણ ocean coaching classes નામની આપણી એપ્લિકેશન પણ છે, જે એપ્લિકેશનની અંદરથી તમને મળશે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. એટલે કે તમને વધારાના કોઈ વીડિયો જોતા હોય, પીડીએફ જોતી હોય, કોઈ પણ મટીરિયલ જોતું હોય તો એ દરેક વસ્તુ તમને એપ્લિકેશનમાંથી મળી રહેશે. તો આજે જ પ્લે સ્ટોરની અંદરથી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરો, વધારે વિગત તમને એની અંદરથી મળી રહેશે. એ જ રીતે આના ભાગ કરવાના છે. પહેલા બધું એક બાજુ લઈ લઈએ, એટલે પ્લસ બારસો બોતેર છે ને આ બાજુ લાવી દઈએ. એટલે તો જો અહીંયા તો આઠ એન નો વર્ગ હતો જ, બીજું શું હતું? પ્લસ દસ એન હતા. હવે જો ઓલું આ બાજુ લાવ્યા એટલે કેટલું થઈ ગયું? માઇનસ બારસો બોતેર, અને કાંઈ ન વધે એટલે બારસો બોતેર, અને કાંઈ ન વધે એટલે બરાબરની બીજી બાજુ શું હશે? ઝીરો. ઓકે, ચાલો એટલું ક્લિયર થઈ ગયું. હવે કઈ કોમન નીકળતું હોય તો કાઢી નાખો. કઈ કોમન નીકળે છે તો બધાનો ભાગ જો બે બે આરે તો હાલશે જ. આઠ બે ના ઘડિયામાં આવે, આનો ભાગ એ ચાલી જશે અને આ બેકી સંખ્યા છે એટલે બે આરે ત્રણ, એટલે આપણું થોડુંક કામ ઓછું થઈ જશે. તો ચાર એન નો વર્ગ પ્લસ દસ એન, એટલે કે એમાંથી બે કોમન કાઢો, કેટલા વધશે? પાંચ એન, અને અહીંથી કાઢો એટલે ફરીથી પાછા છસો અને છત્રીસ થઈ જશે ને, છત્રીસ દુ બોતેર ને બાર ના અડધા છ, બરાબર ઝીરો. ચાલો આ પદ્ધતિ આપણે શીખી ગયા છે, સમજી ગયા છે, અને હવે તો આવડી જ ગઈ હોય. પેલા ને છેલ્લા પદનો ગુણાકાર છસો છત્રીસ ગુણ્યા કેટલા કરવાના છે આપણે? ચાર, છ ચોક, ઓકે ને, છસો છત્રીસ ગુણ્યા કેટલા કરશું? પેલું પદ કેટલું છે? ચાર છે ને, તો છ ચોક ચોવીસ, ચાર તેરી બાર, તેર અને ચૌદ, છ ચોક ચોવીસ અને એક પચીસ. કેટલા આવ્યા સર? પચીસો ને ચુમ્માલીસ આવ્યા. પચીસો ચુમ્માલીસ ના એવા બે ભાગ પાડો, કેવા બે ભાગ પાડો? કે એવા ભાગ પાડો ગુણાકાર પચીસો ને ચુમ્માલીસ થાય અને બંનેની બાદબાકી પાંચ થાય. જે બે સંખ્યા હોય એનો ગુણાકાર પચીસો ચુમ્માલીસ થાય અને એ બંને વચ્ચેની બાદબાકી પાંચ થાય. તો એવા ભાગ કઈ રીતે પાડવા? સર આ સંખ્યા મોટી છે તો શું કરવું? તો આવા આપણે ભાગ પાડતા શીખી જ ગયા છે દ્વિઘાત સમીકરણની અંદર. શું શીખ્યા? કે આના બધા અવયવ પાડી દો. કેટલા અવયવ પડે છે જુઓ, પચીસો ને ચુમ્માલીસ છે. ચાલો એના ભાગ પાડી દઈએ. ભાગ પાડતા તો આવડે ને બધાને, હવે તો આવડતા જ હોય ને, દસમું ભણો. ચાલો પેલા બે આરે, ઓકે, બે આરે ભાગ હાલશે તો બે એકા બે, બે દુ ચાર, સાત દુ ચૌદ, બે દુ ચાર, બારસો ને બોતેર. રેડી? ચાલો હજી ભાગ પડશે બે આરે, છ દુ બાર, ત્રણ દુ છ, એક અહીંયા વધ્યો એટલે છ દુ બાર. ઓકે, હજી બે આરે હાલશે, ત્રણ દુ છ, બે એકા બે અને એક વધ્યો એટલે આઠ દુ સોળ. હજુ બે આરે બે એકા બે, એક વધ્યો, બે પંચા દસ, એક વધશે નવ દુ અઢાર. ચલો એકસો ને ઓગણસાઠ. હવે બે આરે હાલશે નહીં. કેટલા આરે હાલે તો સરવાળો કરો, નવ ને છ પંદર, પંદર ત્રણના ઘડિયામાં આવે તો ત્રણ આરે પણ આનો ભાગ ચાલશે. પાંચ તેરી પંદર, ત્રણ તેરી નવ, ત્રેપન. ત્રેપન પોતે અવિભાજ્ય સંખ્યા છે. ત્રેપન કોઈના ઘડિયામાં આવશે નહીં, પોતે અવિભાજ્ય સંખ્યા છે તો ત્રેપન એની પોતાની સાથે જ ચાલે. ત્રેપન એકા ત્રેપન. ચલો ભાગ પડી ગયા છે. હવે આને કઈ રીતે આપણે ગુણાકાર કરશું તો આપણને પાંચ મળશે. ચાલો તો વિચારો, જુઓ, સમજો. તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ તેરી અડતાલીસ. એક બાજુ અડતાલીસ ને એક બાજુ વચ્ચે ત્રેપન. જો અડતાલીસ ગુણ્યા ત્રેપન કરો એટલે જવાબ તો આપણો આજ આવી જ જશે. અને ગેપ જો પાંચ નો રહ્યો, ત્રેપન માંથી અડતાલીસ કાઢો એટલે પાંચ વધે. ઓકે, તો ચાલો એક બાજુ લખશું આપણે ત્રેપન, એક બાજુ લખશું અડતાલીસ. ચાલો કઈ નિશાની આપવાની? મોટી સંખ્યાને વચ્ચેની, તો આ પ્લસ આ માઇનસ એટલે થઈ ગયા ને પ્લસ પાંચ વધશે ને. ચાલો છેદમાં, તો છેદમાં સર તમે કીધું છે એન વર્ગની વાળું પદ કાઢી નાખવાનું, કેટલા મૂકવાના? ચાર એન, વર્ગ લખવાનો નહીં. ઉડતું એ ઉડાડી દો, બાર ચોક અડતાલીસ. રેડી? ચાલો જે ભાગ આવ્યો એ મૂકી દઈએ. નીચેથી શરૂ કરવાનું, ચાર એન પ્લસ ત્રેપન અને બીજા કૌંસમાં એન વધ્યો ને, એન માઇનસ કેટલા વધ્યા? બાર બરાબર ઝીરો. તો આવી ગયા જવાબ બે, ચાર એન પ્લસ ત્રેપન બરાબર ઝીરો અને બીજી બાજુ એન માઇનસ બાર બરાબર ઝીરો. ચાલો એન ને અલગ કરીએ, પ્લસ ત્રેપન છે, આ બાજુ આવે તો માઇનસ ત્રેપન અને એન બરાબર માઇનસ ત્રેપન ના છેદમાં ચાર. અને આ બાજુ જુઓ માઇનસ બાર છે, પેલી બાજુ આવે તો પ્લસ બાર. ચાલો કોઈ પણ પદ ઋણ શક્ય છે નથી, અંશ અને છેદવાળું હોય એવું ક્યારેય શક્ય હોય ન હોય, તો આપણો આ જે જવાબ છે ને એ શક્ય નથી. તો આપણને અહીંયા જવાબ મળી જાય છે. કેટલા પદનો સરવાળો છે આ? તો બાર પદનો સરવાળો છે, એન બરાબર બાર. આ samantar shreni છે, કેટલા પદનો સરવાળો છસો છત્રીસ થાય તો કેટલા પદનો? આવા બાર પદ હશે ને, બાર પદ તમે આગળ જાતે લંબાવી શકો ને, બધાનો કેલ્સીમાં તમે ગુણાકાર કરજો એટલે છસો છત્રીસ થશે. કેટલા પદનો? બાર પદનો. તો આ તો દાખલા નંબર ચાર સહેલો છે, ખાસ બહુ અઘરો નથી, પણ એ જે ઓલું મેં સાદું રૂપ આપ્યું છે એમાં એક તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એકવાર આવડી જશે તો દાખલા બધા સહેલા છે. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર, ધન્યવાદ.